જામનગરમાં ખોડિયાર કોલોની વિસ્તારમાં આવેલી એક ફાઇનાન્સની ઓફિસમાંથી સીટીસી ડિવિઝન ના પોલીસ સ્ટાફે ક્રિકેટના સટ્ટાનું નેટવર્ક પકડી પાડ્યો છે અને મોબાઈલ ફોનની ક્રિકેટની આઈડી પરથી સટ્ટો રમી રહેલા ત્રણ છે અને તેઓ પાસેથી રૂપિયા કિંમતના મોબાઈલ ફોન સહિતનું ક્રિકેટના સટ્ટાનું સાહિત્ય કબજે કર્યું છે જ્યારે તેઓની સાથે ક્રિકેટના સોદાની કપાત કરનાર મુખ્ય બુકીને ફરાર જાહેર કર્યો છે આ સાથે જ પોલીસ દ્વારા જુદા જુદા ચાર નંગ કિંમતી મોબાઈલ ફોન અને રૂપિયા વીસ હજારની રોકડ

જેની બનાવની વિગત એવી છે કે આ જે ક્રિષ્ના ફાયનાન્સની ઓફિસ છે એ આરોપી ચિરાગ સુરેશભાઈ આહિરની બોગોટાવાળી જે દુકાન છે એ જગ્યાએ જે બીજા એના આરોપી છે રવિ નવીનભાઈ ગૌરી અને સિકંદર ઈસ્માલ દલવાણી આ બધા લોકો સાથે મળી અને ઇન્ડિયા બાંગ્લાદેશ પ્રીમિયર લીગના અલગ અલગ મેચો ઉપર ઓલ પેનલ સેવન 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 ડોટ કોમ વેબસાઇટ બ્રાઉઝર ઉપરથી માસ્ટર આઈડી ક્રિકેટના સટ્ટા માટેની જે માસ્ટર આઈડી હોય એના દ્વારા એમના બીજા માણસોને આ આઈડી પ્રોવાઈડ કરાવડાવી અને આ જે મેટ્રો નાઇન ડોટ કોમ ઉપરનું ક્રિકેટ માટેનું સટ્ટો રમાડાવી આ બધા આરોપીઓ સાથે મળી અને એક સિન્ડિકેટ તરીકે આ પ્રક્રિયા ચલાવતા હતા તે બાબતનો ગુનો જામનગર સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ચુગાર દ્વારા કલમ ચાર પાંચ મુજબનો દાખલ થયેલો છે અને આગળની તપાસમાં એમના દ્વારા અંગઝડતી દરમિયાન વીસ હજાર રૂપિયા રોકડા તેમજ જે તમામના મોબાઈલ કે જેના દ્વારા આ પ્રકારનું કૃત્ય કરવામાં આવતું હતું એ તમામ મોબાઈલ મળીને કુલ આશરે પોણા ચાર લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે તેમજ આ તમામના જે મેલ આઈડીઝ છે અને જે આ ઓલ પેનલ છે જે જેટલા યુઝર આઈડી ને પાસવર્ડ્સ છે આ કોના દ્વારા મોકલવામાં આવતા હતા અને બીજા કોના કયા લોકોને આ રમવા માટે એમણે આપેલા હતા જુગાર રમવા માટે આપેલા હતા તેમજ આનું જે સર્વર જે છે એ બીજા આઉટ ઓફ ઇન્ડિયામાં કયા કન્ટ્રીમાં આવેલું સર્વર છે અને કોના દ્વારા આ તમામ વસ્તુ સંચાલન થાય છે તે બાબતની વિગતવારની તપાસ હાલ ચાલુમાં છે જી આ જે આરોપી જે છે ચિરાગ સુરેશભાઈ આહિર તેના વિરુદ્ધ અગાઉ પણ જુગાર ધારા કલમ મુજબના ગુનાઓ એટલે કે આ જ પ્રકારનું ક્રિકેટનું એક સટ્ટા ચલાવવા બાબતનું ગુનો દાખલ થયેલો છે તેમજ જે ડબ્બા ટ્રેડિંગ આવે છે વર્ચ્યુઅલ ટ્રેડિંગ આવે છે તે બાબતનો ગુનો પણ એના વિરુદ્ધ અગાઉ દાખલ થયેલા છે અમદાવાદ તેમજ જામનગરમાં દાખલ થયેલા છે અને જે અન્ય એક આરોપી છે સિકંદર દલવાણી એના વિરુદ્ધ રાજકોટમાં એક અગાઉ એક મર્ડરનો ગુનો દાખલ થયેલો છે તેમજ જામનગરમાં જુગાર ધારા અંતર્ગત ગુનાઓ દાખલ થયેલા છે જે ત્રીજો આરોપી છે રવિ આ રવિ નવીનભાઈ ગૌરી તેના વિરુદ્ધ પણ અગાઉ પ્રોહિબિશન એક્ટ અને જુગારધારા મુજબના ગુનાઓ દાખલ થયેલા છે